સ્માર્ટ મીટર લગાડવાથી પહેલા સ્માર્ટ લાઈનો નાખે PGVCL, રાત્રે મોટી જાનહાની થતા રહી ગઈ. મુંદરાના મહેશનગરમાં આવેલ નુરાની મસ્જિદ પાસે રાત્રે 11:30 એ ચાલુ લાઇનનો જીવતો વાયર તૂટી પડ્યો. આ તો રાતનો સમય હોવાથી અવર જવર ઓછી હતી, માત્ર 2થી 3 વ્યક્તિઓ બેઠા હતા. અચાનક વાયર તૂટતા એ લોકો એ ભાગીને જીવ બચાવ્યો હતો. PGVCL એ અત્યારે સ્માર્ટ મીટર લગાડવાની ઝુંબેશ ઉપાડી છે, પણ ખરેખર સ્માર્ટ મીટર લગાડવાથી પહેલા લાઇનોના વાયર બદલવાની જરૂર છે અને ડીપીઓ પણ અમુક ખરાબ હાલતમાં છે તે બદલવાની જરૂર છે. પહેલા સ્માર્ટ સર્વિસ આપો, પછી સ્માર્ટ મીટર લગાવો. આ બાબતે રાજકીય આગેવાનો આગળ આવી યોગ્ય કાર્યવાહી કરાવે, માત્ર મત લેવા આવે પછી જનતાનું શું તેવા પ્રશ્નો પણ ઉપસ્થિત થાય છે. Kasam Khalifa, News11 Gujarat, Mundra, Kutch.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।